ગુજરાત રાજ્ય એની બેનમૂન હસ્તકળા અને તેના ઉમદા કલાકારોથી સમૃદ્ધ છે. એવી એક સમૃદ્ધ કળાને અત્યારે હું વાચા આપવાનો છું. આ કળા એ એના સાતસો વર્ષના મુકામ પર પહોંચેલી છે અને સાતસો વર્ષમાં એ કળાએ ઘણા અપ્સ એન્ડ ડાઉન જોયા છે. વચ્ચેનો એક સમય એવો હતો કે આ કળા લગભગ મૃતપ્રાય અવસ્થામાં પહોંચી ગઈ હતી. એવા સંજોગોમાંથી ઉભરી આવીને આ કળા નવસિંચન પામી છે, આ કળા નવનિર્માણ પામી છે અને આખરે આ કળાએ એનો એવો મુકામ સર કર્યો છે કે ના સિર્ફ ગુજરાતમાં, ના સિર્ફ ઇન્ડિયા લેવલે પણ ઇન્ટરનેશનલ લેવલે આ કળાની નામના અત્યારે બોલાઈ રહી છે. આજકાલ એ કળા સોશિયલ મીડિયા ઉપર અને અખબારોમાં ટ્રેન્ડિંગમાં છે. એ કળા શું છે એના વિશે હું તમને આ એપિસોડમાં બતાવવા જઈ રહ્યો છું. મારી પાછળ આ જે રસ્તો જોઈ રહ્યા છો એ રસ્તો જાય છે દેદાદરા ગામ તરફ. ગામ ખરેખર એક સરસ મજાનું નાનું સરખું ગોકુળિયું ગામ છે. બહુ જ સાફ સુથરું અને સુખી ગામ છે. ગામમાં લગભગ બધા ઘરો પાકા મકાન છે અને બહુ જ શાંતિપ્રિય, સુખી અને સ્વચ્છ ગામ છે. ગામમાં જ્યારે પ્રવેશો ત્યારે ગામનો એક અલગ જ મિજાજ, માહોલ તમને જોવા મળશે. ચાલો આપણે જઈએ દેદાદરા ગામની અંદર. નમસ્કાર મિત્રો, હું છું શશિકાંત વાઘેલા અને ખબર અમદાવાદ ચેનલમાં આજનો એક જબરદસ્ત એપિસોડ જે તમને થ્રિલ કરાવી મૂકશે એવી એક એપિસોડની વાત કે જે આપણી ગુજરાતની હસ્તકલાને આંતરરાષ્ટ્રીય મુકામે લઈ જઈ રહ્યા છે, એવા એક બ્રાન્ડ ન્યૂ એપિસોડમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો આ એપિસોડ બહુ જ વિશિષ્ટ બની રહેવાનો છે, કેમ કે ગુજરાતની એક એવી કળા, એવી હસ્તકળા, એણે પોતાના નામથી, એ કળાએ પોતાના નામથી આખા દેશ વિદેશમાં પોતાનો ઝંડો ફરકાવ્યો છે. મિત્રો, જે કળાની વાત કરી રહ્યો છું એ હાથ વણાટની એક કળા છે જેનું નામ છે ટાંગલિયા કળા. ટાંગલિયા આર્ટ અથવા તો ટાંગલિયા વર્ક તરીકે દેશ વિદેશમાં પ્રખ્યાત થયેલી આ કળાનું જે ગોત્ર કહેવાય એ છે સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું દેદાદરા ગામ. અને આ કળાનો ઉદ્ભવ અને આ કળાને નવસિંચન અત્યારે આ ગામમાંથી મળી રહ્યું છે. હોલીવુડની કોમર્શિયલ ફિલ્મ એફ વનમાં એના હીરો બ્રાડ પીટે પહેરેલો શર્ટ આજકાલ ટ્રેન્ડિંગમાં છે, સોશિયલ મીડિયા ઉપર છવાયેલો છે અને આ સોશિયલ મીડિયામાં છવાયેલો એ શર્ટનું પગેરું અમદાવાદથી એકસો દસ કિલોમીટર દૂર આવેલા દેદાદરા ગામ સુધી પહોંચે છે એવું અગર હું તમને કહું તો તમે માની શકશો? હા મિત્રો, તમારે માનવાનું એક મજબૂત કારણ છે, કેમ કે બ્રાડ પીટે એફ વન ફિલ્મમાં પહેરેલો એ શર્ટ દેદાદરા ગામના બળદેવભાઈ રાઠોડ તરફથી બનાવવામાં આવેલો છે. તો આ કળા શું છે અને બળદેવભાઈને જે પ્રસિદ્ધિ મળી છે, એમના વર્ષોના જે તપશ્ચર્યા પછી આ આર્ટને એક ઉચ્ચ મુકામ મળ્યો છે, એ બાબતની આજે તમને વાત કરવાની છે. મિત્રો, હું અત્યારે આવી ગયો છું દેદાદરા ગામે અને મારી બાજુમાં મારા મિત્ર છે બળદેવભાઈ રાઠોડ, જે પોતે ટાંગલિયા આર્ટના જબરદસ્ત કલાકાર છે. અને આ બળદેવભાઈ એ એ વ્યક્તિ છે કે જેમના હાથે બનાવેલો શર્ટ બ્રાડ પીટના ખભા સુધી એના શરીર પર પહોંચ્યો છે. બ્રાડ પીટે પહેરેલો શર્ટ આ બળદેવભાઈએ પોતે બનાવેલો છે અને દેદાદરા ગામના એક અદના આદમીએ પોતાની કળાથી બનાવેલો શર્ટ હોલીવુડની સીમાઓ લાંધીને હોલીવુડની ફિલ્મોમાં મેઇન હીરોના શર્ટ સુધી પહોંચ્યો છે. તો એવા બળદેવભાઈ સાથે આજે એમની કળા વિશે, એમના ફેમિલી વિશે અને આ કળાના ઇતિહાસ વિશે રસપ્રદ વાતો કરીશું. આ એપિસોડ પૂરો જોવાનું ચૂકતા નહીં, કેમ કે આ એપિસોડમાં ઘણી એવી બધી બાબતો છે કે તમે જોઈને, તમે સાંભળીને તમે ખરેખર નવાઈ પામશો કે ગુજરાતમાં આવી કોઈ કળા અસ્તિત્વમાં છે. અત્યાર સુધી ભલે ટાંગલિયા આર્ટે એનું પોતાનું એ એટલું લોકભોગ્ય કે લોકોની નજરમાં નથી આવ્યું, પણ આજે એ કળા દેશના સીમાડા લાંધીને વિશ્વભરના ફલક પર ફેલાઈ ચૂકી છે.
નમસ્કાર, મારું નામ રાઠોડ બળદેવભાઈ મોહનભાઈ, મારું ગામ દેદાદરા, તાલુકો વઢવાણ અને જિલ્લો સુરેન્દ્રનગર. હું એક ટાંગલિયા વીવર છું કે જે મને સાતસો વર્ષ જૂની આ ટાંગલિયા કળાની મને પરંપરાગત જે વારસો મળ્યો છે તે મને જે સાચવવાની તક મળી છે તે હું સાચવી રહ્યો છું. જેમ કે ટાંગલિયાનું કામ હું મારા પપ્પા પાસેથી શીખો છું, એમ એમને એમના પપ્પા પાસેથી શીખ્યા છે, એમ પરંપરાગત અમે અમારા વારસાની અંદર આ ટાંગલિયા કળા અમે શીખેલા છીએ. શરૂઆતમાં તો જે અમે ટાંગલિયાનું જે કામ કરતા એ ટાંગલિયાની કળા જે અમારી હતી બે કોમ્યુનિટી વચ્ચે જ હતી કે જે ડાંગસિયા કોમ્યુનિટી જે છે એ કપડાનો બનાવતું અને ભરવાડની મહિલા જે છે એ એને ચણિયાનો ઉપયોગ કરતી. આવું એની અંદર પણ એક હિસ્ટ્રી છે. તો થોડુંક ટૂંકમાં કહેવા જાઉં તો કે ભરવાડનો પુરુષ અને બુનકરની સ્ત્રી આ બેને સમન્વય થતા કે જે એ સમયની અંદર કે અસ્પૃશ્યતા એવું ગણાતું, તો એ વણકરની દીકરી અને ભરવાડનો પુરુષ એને બેને ભરવાડની સમુદાયમાંથી એને અલગ કરી દેવામાં આવ્યો. તો અલગ કરી દેવામાં આવ્યા પછી એટલે ભરવાડની પુરુષ અને વણકરની સ્ત્રીએ કીધું કે તમે અમને અલગ કરો છો તો પછી અમારી રોજીરોટી શામાંથી થાય? તમારી પાસે ગાયો, ભેંસો, ઢોરો બધું છે, તો અમારી રોજીરોટી કેવી રીતે પૂરી થાય છે? તો એને એ વખતે આ અમારી વાયકા પ્રમાણે કહે છે, બાપ દાદાના કહેવા પ્રમાણે વાયકાથી, કે જ્યારે એના ઘેટા બકરાની ઊન હોય, ઊનમાંથી દોરો બનાવ્યો, દોરો બનાવી અને કપડું બનાવી, અને એ જે કપડું બનાવે એ ભરવાડની મહિલા જ પહેરે, કે જે પરંપરાગત હજી ચાલુ આવે છે કે ભરવાડની મહિલાનું જ્યારે આણું હોય, લગ્ન હોય, ત્યારે અમારો ટાંગલિયો બનાવેલો એમને પહેલો જ હોય. બાકી પચાસ હજારની કે સો હજારની કે જે ગમે એટલી કિંમતની જે વસ્તુ હોય એ એમને ન ચાલે, પહેલાં ટાંગલિયો જોઈએ. હજી આ ચાલુ આવે છે. તો જેથી એ ટાંગલિયાનું કામ કરતાં કરતાં અમે આગળ આવ્યા. તો પછી આગળ આવતા આવતા અમને એવું થયું કે હારું આ એક પાટણના પટોળા જેમ કહેવાય છે, તો એક પાટણના પટોળા કોણ પહેરતું હતું કે રાજાની રાણીઓ પહેરતી હતી. અને અમારું જે ટાંગલિયા કળા જે છે એ ટાંગલિયા કળા એક ભરવાડની મહિલા પહેરતી હતી કે જે ગાયો ભેંસો ચરાવે એ મહિલા અમારું ટાંગલિયા કળા પહેરતી હતી. તે જે આગળ સુધી જે પહોંચવું જોઈએ અમારી કળા, જે અમારી કળાની કદર છે એ જે લોકો થવી જોઈએ એ ન થઈ, એ સીમ શેઢાય જ નહીં અમારી. તો ત્યાર પછી બે હજાર છ ને સાતની અંદર અમારી આ વચ્ચે નિફ્ટ એનઆઈએફટી ગાંધીનગર જેની અમારી વચ્ચે આવી અને આખો પ્રોગ્રામ બનાવ્યો કે તમે આ ઊનમાંથી આવી અને કોટન બનાવો. કોટનની અંદર દુપટ્ટા જેવી કે કુર્તી છે, સ્ટોલ છે, કુશન કવર છે, આવી બધી અલગ અલગ વસ્તુઓ અમારી વર્કશોપ સાથે બનાવડાવી. અને એમને ત્યાં સુધી પણ એવું અમારી સાથે પાંચ વર્ષનો પ્રોગ્રામ હતો અને પાંચ વર્ષના પ્રોગ્રામની અંદર એમને એ પણ શીખવાડ્યું કે ક્યાં વેચાશે એ પણ અમે કહીશું તમને, કે જેમ કે કોટન ઓલ the people, એટલે બધી સમાજના લોકો કોટનનું કપડું પહેરી શકે. તો અમે શરૂઆત એમની સાથે જોડાઈને કરી, તો સ્ટોલ બનાવ્યા, દુપટ્ટા બનાવ્યા, કુર્તી બનાવી, મફલર બનાવ્યું, એમ અલગ અલગ આઈટમો બનાવતા ગયા. પણ જેમ જેમ આગળ આગળ અમને થોડુંક આમ દિમાગમાં આવતું ગયું તેમ પછી અમે કોટન બાય સિલ્કની સાડી બનાવી, કોટનની સાડીઓ બનાવી, અલગ અલગ બધી વેરાયટી બનાવતા ગયા. અને જેમ કે ઓલ the people, બધી સમાજ આ લોકો પહેરી શકે તેવું અમે આ કોટનનું કપડું બનાવ્યું અને બધાનો રિસ્પોન્સ સારો એવો મળ્યો. પણ આગળ જતાં જતાં જેમ જેમ અમે આગળ વધ્યા, અમને રસ્તો મળ્યો, અમારું કાંડું કોઈએ પકડ્યું, કોઈ સંસ્થાએ કે જે તે વ્યક્તિએ, કે આવી રીતે કરો તો આવું થાય. જેમ કે જે મને બે હજાર વીસની સાલની અંદર ઇલેવન ઇલેવન કરીને સંસ્થા મળી દિલ્હીની, કે જે સંસ્થા સાથે મેં કામ કર્યું તો એને એને મને યાન એ સંસ્થા તરફથી મને યાન મળતું હતું નેચરલ ડાઈંગવાળું. એ યાન મેં લાવી અને એમને મને જે ડિઝાઇન આપી, જે ડિઝાઇન જે એમની હતી એ ટોટલ ડિઝાઇન મારી જ ડિઝાઇન, જેમ કે મોર, ચાકડા, સાંકળા, નવઘરી, બેહારિયું, ઝાડ, પગ, આવી બધી અલગ અલગ જે ડિઝાઇન હતી એમાંથી એમને કાપી કાપીને એક શર્ટની ડિઝાઇન બનાવી અને એ શર્ટનો ગ્રાફ મને આપ્યો અને મેં એ શર્ટ બનાવ્યો. જ્યારે હું ઇલેવન ઇલેવન સાથે કામ કરવા લાગ્યો ને એ કંપની સાથે જોડાણો, તો એ લોકોએ મને જે ધાગા આપ્યા વ્હાઇટ અને ઇન્ડિગો, પણ જે ઇન્ડિગો અને વ્હાઇટને જે ધાગાની અંદર જે મેં કામ કર્યું ને એ મને આવી કલ્પના જ નથી કે આ વસ્તુ આવા ઠેઠ અમેરિકાના દરિયા દૂર સુધી આ જે આપણી કળા છે, મારી ટાંગલિયા કળા, એ આખી અહીંયા સુધી પહોંચશે એવો મને વિશ્વાસ જ નહોતો. જે એફ વન પિક્ચરની અંદર અમેરિકાના બોલિવૂડના સ્ટારે જે શર્ટ પહેર્યો એ શર્ટ મેં બનાવ્યો. એ શર્ટ બનાવ્યા પછી મને તો બહુ જ ગર્વ છે કે ઘણું બધું ગર્વ કે આટલી બધી મારી કળા આવા ઇન્ટરનેશનલ સુધી દરિયાવ્યાપી ઠેઠ ત્યાં પહોંચશે એ મને આટલો બધો અનુભવ નહોતો, પણ અહીંયા સુધી પહોંચી છે તે બદલ મને આમ ગર્વનો અનુભવ થાય છે અને મારો પરિવાર તેમજ મારો ડાંગસિયા સમાજ આ ગર્વની લાગણી અનુભવે છે.
મારું નામ વિદ્યાબેન બળદેવભાઈ રાઠોડ. હું દેદાદરા ગામમાં રહું છું. મારા હસબન્ડે શર્ટ જે બનાવ્યો એ હોલીવુડ ફિલ્મમાં પહેર્યો છે, એના માટે અમારી સમાજની ગૌરવની વાત છે.
મારું નામ રાઠોડ મનીષાબેન બળદેવભાઈ. હું દેદાદરા ગામની વતની છું અને હું ટાંગલિયા જે અમારી પરંપરાગત જે અમારી કળા છે તેની સાથે હું સંકળાયેલી છું. અને આ કળામાં અમે પહેલાં ઊનમાં કામ કરતા હતા અને અત્યારે છે ને અમે કોટનમાં કામ કરીએ છીએ. અને આ કળામાં મારા પપ્પા છે અને મારા મમ્મી છે અને મારા દાદા છે, એમને સ્ટેટ અને નેશનલ એવોર્ડ પણ મળેલા છે. અને આની જે પ્રોસેસ છે તેમાં પહેલાં અમે રીલ કરીએ છીએ, પછી રીલ કરીને પછી એનો તાણો કરીએ છીએ, તાણો કરીને પછી એને લૂમ ઉપર લગાવીએ છીએ અને પછી અમે તેનું વિવિંગ માટે અમારી જે લૂમ ઉપર છે એ તૈયાર થાય છે ત્યારે અમે એમાં કુર્તી છે, આખા ડ્રેસ મટીરિયલ છે, પછી સાડીઓ છે, પછી કુશન કવર છે, બધું જ અમે બનાવીએ છીએ.
હું મારા ઘરનું કામ બધું પતાવીને મારા હસબન્ડને હું પણ હેલ્પ કરું છું. આ જે સાડી પહેરી ટાંગલિયાની એ મેં જાતે જ બનાવેલી છે. એ સાડી બનતા એક મહિનો લાગે છે.
એફ વન જે મૂવી છે તેમાં જે બ્રાડ પીટ છે એમને જે શર્ટ પહેર્યો છે એ મારા પપ્પા દ્વારા જ બનાવવામાં આવ્યો છે અને એનો અમને ખૂબ ગૌરવ છે કે આ અમારી કળા જે છે એ દેશમાં નહીં પણ વિદેશમાં જે વિખ્યાતિ પામી છે તે બદલ અમને ખૂબ અમે ગૌરવ અનુભવીએ છીએ અને આ કળા અમારી વધારે હજી ડેવલપ થાય તેવી હું આશા રાખું છું.
મારું નામ રાઠોડ આશીષભાઈ બળદેવભાઈ. હું એક ટાંગલિયા વીવર છું. અલગ અલગ આઈટમો છે, જેમ કે કુર્તી, એમાં અલગ અલગ કલર આવે છે, પછી દુપટ્ટા, પછી બ્લાઉઝ પીસ, પછી સાડી જે સિલ્કમાં આવી રહી છે.
મારું નામ રાઠોડ મોહનભાઈ મુરલીભાઈ, ગામ દેદાદરા, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર. આ જે ટાંગલિયા કળા છે અમારે લગભગ સાતસો વર્ષ જૂની કળા છે અને એમાં હું સંકળાયેલો છું. અને હું આ જે ટાંગલિયા હું શીખ્યો એમાં મારું કુટુંબને મેં બધાને શીખવાડ્યું અને મારી પાછળ એમ કે મારા છોકરાઓ પણ શીખી ગયા. મારો બાબલો પણ, મારા બાબલાનો બાબલો, મારી બેબી, એના પછી એના મમ્મી એ પણ શીખી ગયા. અને અમારા ગામની અંદર જે વીસથી પચીસ જે કુટુંબ છે એ પણ આની અંદર એમ કે સંકળાયેલા છે અને એવો એ જે લોકો કામ કરે છે અને એમને સારી રોજી પણ મળે છે. અને મને એવો આશીર્વાદ છે કે હું જે આ કલા શીખ્યો અને મારા છોકરા શીખ્યા અને મારું કુટુંબ શીખ્યો એનો મને ખૂબ જ ગર્વ છે. અને આ ધંધો આગળ વધે અને વધશે એવી મને શક્યતા છે અને માણસો સુખી થશે એવી મને આશા છે. આ જે કલા છે એ અમારી આખી ડાંગસિયા સમાજ છે એ આની અંદર સંકળાયેલી છે. ડાંગસિયા સમાજની કળા લુપ્ત થઈ ગઈ હતી, પણ એમ કે અત્યારે અમે લોકોએ બધું જાગૃત કરી અને આ ડાંગસિયા સમાજ જો હજી આનો ધંધો આગળ આગળ બધા ચાલુ રાખે તો વિદેશ વિદેશની અંદર એમ કે અમારું વેચાણ વધે એવો મને ગર્વ છે.
આ જે મેં ડ્રેસ પહેર્યો છે તે પણ આખો ટાંગલિયા કળાનો છે. આ ડ્રેસ છે, આ દુપટ્ટો છે, આ આખો ડ્રેસ મેં પહેર્યો છે તે પણ મેં જાતે જ બનાવ્યો છે અને મેં જાતે સ્ટીચ કરીને મેં પહેર્યો છે.
ટાંગલિયા આર્ટ દ્વારા બળદેવભાઈને ઘણા બધા સર્ટિફિકેટ્સ મળ્યા છે, ઘણી બધી સંસ્થાઓ સાથે હસ્તકલાના વિભાગ દ્વારા, અને ટેક્સટાઇલ મિનિસ્ટર પોતે એમના ઘર સુધી એમના ગામમાં આવીને એકાદ કલાક ગાળ્યો હોય એવી એમની વિશિષ્ટ પ્રતિભા છે. અને આવા તો ઘણા બધા ઇનામ અકરામ અને સર્ટિફિકેટોનું એમની પાસે કલેક્શન છે. તમે જોતા થાકી જાઓ એટલા બધા ઇનામ અકરામ અને સર્ટિફિકેટો એમની ફાઇલમાં દર્જ છે. તો આવા બળદેવભાઈ પોતે આ કળાને જાગૃત રાખવા માટે પૂરા પ્રયત્નો કરી રહ્યા છે. ગુજરાતના જ નહીં, ભારતના જ નહીં, પણ ઇન્ટરનેશનલ લેવલના દરેક અખબારો, દરેક વેબસાઇટો અથવા તો દરેક ન્યૂઝ પોર્ટલમાં આ વાત છવાયેલી છે કે બ્રાડ પીટે એફ વન ફિલ્મમાં પહેરેલો એ શર્ટ ટાંગલિયા આર્ટ નામની એક વિશિષ્ટ કળામાંથી બનાવેલો છે. ટાંગલિયા આર્ટ એ હેન્ડીક્રાફ્ટનું, ફેબ્રિક હેન્ડીક્રાફ્ટનું એક જબરદસ્ત ઉદાહરણ છે અને ટાંગલિયા આર્ટનું એ ગોત્ર સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના દેદાદરા ગામે નીકળે છે. આથી તમને ખરેખર નવાઈ લાગશે કે દેદાદરા ગામના એક આમ આદમીની મહેનતનું ફળ ઇન્ટરનેશનલ લેવલે જે રીતે ચમકી રહ્યું છે, દેદાદરા ગામ અત્યારે આંતરરાષ્ટ્રીય મુકામ પર બહુ જ ગર્વપૂર્વક ચમકી રહ્યું છે. મિત્રો, અત્યારે જે મારા શર્ટ ઉપર જે મેં કોટી પહેરી છે એ બલદેવભાઈના ઘર દ્વારા બનાવાયેલી ટાંગલિયા આર્ટમાંથી બનેલી કોટી છે. જુઓ આ કોટી કેટલું એક હસ્તવણાટનું, એક હસ્તકલાનો જબરદસ્ત ઉમદા એક સેમ્પલ છે અને આવી આર્ટની વસ્તુને સંજોઈ રાખવાનું જવાબદારી આપણા પ્રજાની છે. તો આવી આપણી આર્ટને જીવતા રાખવા માટે આપણે સક્રિય પ્રયત્ન કરવા જોઈએ. મિત્રો, ટાંગલિયા આર્ટ વિશેનો આ આખો એપિસોડ આપને કેવો લાગ્યો એ બાબતે આપ મને જરૂર પ્રતિભાવ આપજો. આવા જ ઘણા બધા વિશિષ્ટ વિષયો સાથે ખબર અમદાવાદ ચેનલ હંમેશા જાગૃત રહીને પોતાની ચેનલમાં વિવિધ એપિસોડ દર વખતે મૂકતું રહે છે. તો આ સાથે આ એપિસોડને આજે હું વિરામ આપી રહ્યો છું. આવા જ કોઈક નવા વિશિષ્ટ એપિસોડ સાથે આપ બધા સાથે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.